Gujarat કરણી સેનાના અધ્યક્ષ રાજ શેખાવતની આજે અટકાયત કરવામાં આવી. અમદાવાદ ખાતે રાજ શેખાવતની અટકાયત કરવામાં આવી અને આ દરમિયાન પોલીસ દ્વારા જ્યારે તેમને વેનમાં બેસાડવામાં આવી રહ્યા હતા અને આ દરમિયાન તેમની પાઘડી પડી ગઈ હતી અને જેને લઈને રાજ શેખાવત ગુસ્સામાં જોવા મળ્યા હતા. તો આ સાથે જ કાર્યકરોમાં પણ અપમાન થયાનું કહી અને તેમના દ્વારા પણ રોષ જોવા મળ્યો હતો અને સાથે જ તેમના દ્વારા પણ વિરોધ કરવામાં આવ્યો, નારા લગાવવામાં આવ્યા. Gujarat કરણી સેનાના અધ્યક્ષ રાજ શેખાવત આજે કમલમ ખાતે 2 વાગે પહોંચવાના હતા. સાથે જ ક્ષત્રિય સમાજને પણ તેમના દ્વારા કહેવામાં આવ્યું હતું કે 2 વાગે તમામ જે ક્ષત્રિય સમાજ છે ગાંધીનગર કમલમ ખાતે પહોંચે, પરંતુ તે પહેલા જ રાજ શેખાવતની અટકાયત કરવામાં આવી હતી. અમદાવાદ એરપોર્ટ પહોંચ્યા અને ત્યારે ત્યાંથી જ તેમની અટકાયત કરવામાં આવી હતી. તેમને ત્યારે નજરકેદ કરવામાં આવ્યા હતા અને આ દરમિયાન જ્યારે તેમની પાઘડી પડી ગઈ ત્યારે તેમના દ્વારા ખૂબ જ ગુસ્સો કરવામાં આવ્યો. પાઘડી નહીં, પાઘડી નહીં તેમ કહીને તેમના દ્વારા ગુસ્સો વ્યક્ત કરવામાં આવ્યો હતો.
પકડી લે, પકડી લે, પકડી લે, પકડી લે.